જો ત્યારે આ તારીખ થઈ ગઈ છે તેર સાત બે હજાર પચીસ, રવિવાર. અને આજનો સુવિચાર છે, પ્રભુના દરબારમાં જાઓ ત્યારે વસ્તુ સાથે ભાવના પણ લેતા જજો. અને ટૂચકો છે, ગરમ દૂધમાં હળદર, મીઠું, ઘી નાખી પીવાથી કફ મટે છે. અને સાંજના વાગી ગયા છે આઠ, આઠમાં આઠ મિનિટની વાર છે. મમ્મી અમારો વ્લોગ જોવે કા મમ્મી? શું ચાલે છે?
સારું ચાલે છે.
કેમ છે તબિયત?
તબિયત સારી છે.
હમ સારું. નેક્સ્ટ પર્સનને તમને મળાવું ઘણા ટાઈમે. ટાણા ટાણા રેડા, શું ચાલે છે?
હમ રસોઈ.
શું છે મેનુ?
મેનુ છે ચણાની દાળ, બટેટાનું શાક, ભાત, રોટલી, રોટલા.
હમ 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 હા હા, જબરું મેનુ.
હમ હમ
હમ
હમ બોલો.
આજે રવિવાર હતો એમ ને, રજાનો દિવસ.
હમ હમ
મજા આવી ના તો રજા હતી, રાત પડી ગઈ ને, રવિવાર જતો રહ્યો. હમ સારું, બે દિવસથી આપણે એંગેજ હતા એટલે બહુ વિડીયો નહોતા બનાવી શક્યા,
બે દિવસથી નહીં, આમ તો ઘણો ટાઈમ થઈ ગયો વિડીયો નથી બનાવ્યા ને.
પણ તોય આ બે દિવસ તો વધારે થયું ને આપણે બનાવ્યો બની ગયો એટલે.
બે દિવસ વધારે. હમ
હમ
બે દિવસથી એટલે એંગેજ હતા કે આપણે ચકુબેન છે ને, પ્રજ્ઞાબેન, આમ ચકુબેન કહીએ આપણે, એમના સાસુ ગુજરી ગયા છે, એટલે એ બહુ દોડા દોડીમાં હતા બે દિવસથી.
હમ
અને આગલા દિવસે થોડાક બિઝી હતા. હમણાંથી તો એવું જ ચાલે છે, કામ ને બિઝી ને કામ ને બિઝી ને.
હમ હમ
બે દિવસથી તો વધારે હતું, કેમ કે ચકુબેનના સાસુ ગુજરી ગયા એટલે બધા અહીંયા જવું પડે, આવવું પડે, જવા આવવામાં જ ટાઈમ ગયો જતો હતો, એટલે વિડીયો નહોતો ઉતાર્યો.
હમ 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 હમ
અને અત્યારે લતાબેન, અનિરુદ્ધભાઈ, રેખાબેન ને જયેશભાઈ ચારે આવે છે, કેમ કે કાલે એમનું રાખ્યું છે ટાણું, હા, બેસણું ટાણું ને બધું ભેગું જ છે, એટલે એ લોકો આવી જાય જાય છે, કેમ કે જામનગરથી છેક કાલ પછી પહોંચાય નહીં, એટલા માટે મોડું થઈ જાય આવતા હતા, એટલે અત્યારે આવી જાય છે, એટલે રસોઈ એટલી બધી બનાવી છે.
બેસણું. હમ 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 મોડું થઈ જાય આવતા આવતા. હમ હમ
હમ અને ચકુબેનના સાસુ ગુજરી ગયા. હમણાંથી જોકે બીમાર હતા થોડા, બે ત્રણ મહિના બીમાર રહ્યા, બહુ બીમાર નથી રહ્યા.
હમ હમ
તો ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ.
હમ
હમ જ્યાં બીજે એમને જ્યાં જાય ત્યાં સુખી થાય.
હમ હમ બીજે છે આ.
હવે તો એવું કહે છે ને બધા કે ગુજરી ગયા પછી બીજે ક્યાંક જન્મ લે એમ, તમને સારો જન્મ મળે અને સારું જીવન જીવે.
હમ હમ
અને અત્યારે એમના આત્માને ભગવાન શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. બહુ બીમાર વધારે પડતા પડી ગયા હતા છેલ્લા ત્રણ મહિનાથી.
હમ હમ
જોકે અમે ધોરાજી એમને ખબર પૂછી આવ્યા હતા, હમણાં આપણે ગયા ત્યારે ખબર નમૂન મૂકવા, ત્યારે એ પછી અહીંયા આવી ગયા ત્યારે બે ત્રણ વખત જઈ આવ્યા, પણ વિડીયો નહોતો ઉતાર્યો.
હમ
એટલે આવું બધું છે, એટલે હમણાંથી અમે થોડાક બિઝી થઈ ગયા છીએ.
હમ
હા.
હમ
હમ
બોલો બીજું.
બીજું તો કઈ નહીં, જો લોકો આવવાની તૈયારી છે હવે તો મેં કીધું રસોઈ બનાવી નાખું.
હજી તેમના વાર લાગશે.
કલાક જેવું થઈ છે હજી, પણ તોય મારે હજી લોટ લોટ બાંધું, રોટલી કરું, વાસણ ને એવું કરું, એટલે એટલું તો મારે થઈ જાય છે.
આઠ થયા, નવ ઉપર થઈ જાય કદાચ. હમ હમ તો પછી
બધા આવે પછી જમીએ.
પછી આવો બધા જમવા. હમ જો અત્યારે રાતના વાગી ગયા છે દસ ને દસ અને મહેમાન આવી ગયા છે ઘરે. આ જો,
હા, ચેલી ખવડાવી ત્યારે તો માસી માસા થયા.
હા, શું રેટા, મહેમાન આવી ગયા? એ મિતો,
ચેલી ખવડાવી
હા જો મોંઘેરા મહેમાન.
કા
જેલીની રિશ્વત
મમ્મી કઈક પ્રોસેસ કરે છે ને જો.
હાય કહી દે મિત્ર.
હા
મામાને હાય.
મિતો, શું લાય?
દાંત કાઢે, સ્માઈલ કરી દે, સ્માઈલ સ્માઈલ કરી દે બેન.
શું શું?
આમ જતો બેન.
હાલો ગ્રહ પ્રવેશ કરો,
લોટા સામે જોયા, શું કરે છે?
ફુગ્ગો ફુગ્ગો વાયરસ છે ફુગ્ગો.
ગ્રહ પ્રવેશ કરો. હા જો મોટા બને સાહેબ, આ નાના બને સાહેબ, અને આ બે બેનો, આ મોટા બેન ના નાના બેન. શું રેખાબેન, મજામાં ને?
હા બસ મજા, હા મજામાં.
ઠીક. થાક નથી લાગ્યો ને?
બહુ જ લાગ્યો. ના, મારો કિલોમીટર પૂરા થઈ ગયા.
થાક તો આ ડ્રાઇવિંગ કરતા એને ખબર હોય.
પંખો પેલા પૂરું કર, બીજી બધી પછી વાત.
હા લ્યો, ચાલુ જ છે.
હા બસ, ગરમી થઈ જોવું.
હે મીતુ, તું કોના ઘરે આવી?
એ મિતુ,
હે, મામાના ઘરે આવી?
શું લાવી તું? હે,
મામા ઘરે આવી?
મેં તેડે તરત કે ફુગો.
ફૂગો. આ બોલી જો ફૂગો.
હજી મેં તેડે હતી કે ફુગો
ક્યાં લાવ્યા? હે
કોને લઈ દીધો? માચા એ નહીં. એ મીઠું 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 કોણ છે?
ફૂગો.
કોને લીધો?
કોઈ લઈ દીધો?
કોને લઈ દીધો?
હે,
માસી
પપ્પા.
જયેશે લઈ દીધો?
કોઈ માસા લઈ દીધો. આ તો બોલે બોલે ફરક
કોને? માસા લઈ દીધો. કોને લઈ દીધો?
એ જગ્યા બોલે બોલે
હે
માસા.
ફરકણું છે, બોલે બોલે ફરકણું છે.
હા
જો માસા તે કહે કે માસી લઈ લીધો.
માસા.
માસા.
અત્યારે કે પપ્પાએ લઈ લીધો.
હું કોણ છું? તું મને ઓળખેસ?
હા મામી કેતા રીટા મામી.
એ તું મને ઓળખેસ? મિતુ, મને ઓળખેસ તું? લતા, તું મને ઓળખેસ?
અત્યારે કે ફુગો કોને લઈ લીધો?
હે
કે પપ્પાએ.
હે, આ કોણ છે? આ કોણ છે? આ
માસી આયા હતા. આ કોણ છે?
મામી,
આ આયા રે.
મામી.
આ આ કોણ છે? ફોટામાં
રીટા મામી કેતો,
આ ફોટામાં કોણ
આ કોણ? આ ફોટામાં જો તો
કોણ છે?
મામા મામી કેતો.
પછી
બેહો બેહો, થાકી ગયા છો. આમને તો બેહવાનું નથી કહેતા.
ઓકે તો કીધું.
વેલ્યુ ઘટી ગઈ.
દેખાય હો બધે.
એ હાચું.
અહીંયા દેખાય.
તો હે, મેં તો વેલ્યુ ઘટાડી દીધી તે તો.
પી લીધું હાથ.
હવે એવું જ હવે એવું જ છે.
હે. પાણી પીધું ને કઈ આ જો માટલું છે, આ તો પી લો.
ઠીક હે, મમ્મી પાસે નથી જતી.
ગીતા મામી તમારું મોબાઈલમાં જોતી હોય ને.
મિતુ.
હે મીતુ.
ઓળખેસ? બાને ઓળખેસ?
બાને જય માતાજી કરી લે, હાલો.
બા ઓળખે તો ફોટો જોવે.
જય માતાજી કર દે બાને, મારો દીકરો છો.
મીતુ, આ કોણ લઈ દીધું? આ કોણ લઈ દીધું?
જય માતાજી કર બાને.
આ કોઈ લઈ દીધું મેં તો.
માસી.
મારે જય માતાજી કર દે તો બેન, જય માતાજી બા.
લ્યો, હાલો, હું ચોકલેટ કાઢું.
દે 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 દે.
હાલો, હાલો. જય જય રમો, જય જય. બસ પકડો પકડો પકડો.
મિત્તલ, બાને જય માતાજી કર મારો દીકરો. મામીને કર દે જય માતાજી બે હાથ હાલો.
લતા આવી જ લાગતી નહીં રે? નાની હતી તો. કોપી.
બાને પકડો તો ખાલી લાઈટ પકડો.
હા.
લાય હું પકડું.
મામી હારે જય માતાજી કર લે. જય માતાજી કર લે મામી હારે, હાલો. મીતો, મારો દીકરો, હાલો.
મામીને કે જય માતાજી.
બાપાએ ખબર જોઈ રે.
ફોટા જોવે કે આ ધનવેલ જોવે?
લાઈ આ લાઈટ જો.
જય માતાજી કર દે મારો દીકરો, હાલો.
આવડે છે?
મામી હારે જય માતાજી.
જય માતાજી આમ કે ત્યાં જઈને કરે. ગાડીમાં કહી દે, હાલો આપણે.
મામીને
આ મામીને કે જય માતાજી.
મિત્તલ, મારા દીકરા.
શું મેં તો શું કરે?
જે જે
જે જે કરો તો.
જે જે કરો મારો દીકરો, હાલો.
એટલે આ
દાદાને કરો. દાદા ક્યાં છે દાદા?
જે જે કરો.
દાદાને કરો જય જય.
એટલે આ. એ જોરદાર આયડું લો.
આમ કર મારો દીકરો, આમ. મીતુ, આમ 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 મારો દીકરો, આમ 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 મારો દીકરો, જો આમ કરજે મારો દીકરો.
ના, એમ એમ પગે લાગો તો આય.
હા, માથે હાથ ફેરવો. હજુ અહીંયા ચાનો છે, ચાનો કર લે તો બબૂતીનો ચાનો કર લે મારો દીકરો.
કે છે ચાનો પણ આ નહીં હોય.
એ રે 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 એટલે આંગળી જે ને એટલે કર
કરી લે લે.
કર લે મારો દીકરો ચાનો, અહીંથી કર લે ચાનો.
હા મામા, હા બોલો બોલો ભાઈ. બસ આવી ગયા, પણ હવે જમવા બેસી છે, કીધું પાંચ દસ મિનિટ ભાઈ ફોન કરું. હા.